લેસન થઈ ગયું છે ને ભાઈ, મસ્ત ગીત સાંભળતા સાંભળતા થઈ ગયું છે ને અત્યારે ભાઈ આપણે જવાનું છે ભાવનાથ, એટલે ભાવનાથ છું એટલે મંદિરે જવાનું છે મહાદેવને અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, મારા નવા રૂમમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? બધાને ભાઈ જય શ્રી રામ અને મહાદેવ. આપણે મિત્રો અત્યારે જાગી ગયા છે અને અત્યારે ભાઈ આપણે હવે જવાનું છે ભાઈ કોલેજે અને ભાઈ કોલેજનો ટાઈમ હવે થોડીક 15-20 મિનિટની વાર છે, એટલે ચલો આપણે ભાઈ તૈયારી કરી નાખીએ. પાણીની બોટલ લેવાની છે અને ભાઈ પાણીની બોટલ ભરવાની છે અને બીજું એક કામ છે શું કે મોજા પહેરવાના છે. પછી ચલો નીકળીએ, પહેલાં પાણીની બોટલ નાખી દઈએ. રેડી? ચલો મિત્રો, ભાઈ આપણે રેડી થઈ ગયા છે. ભાઈ મોજા પણ પહેરી લીધા છે અને ભાઈ અત્યારે બેગની ચેન માંડ માંડ બંધ થઈ મિત્રો, ખરાબ થઈ ગઈ હતી મિત્રો. મિત્રો ખરાબ થઈ ગઈ એટલે નવું બેગ પણ લેવાનું છે મારે. અને ચલો ભાઈ પહેલાં આપણે હવે નીકળવાની હવે ફૂલ તૈયાર થઈ ગઈ છે, એટલે હવે ચલો આપણે બૂટ પહેરી લઈએ અને પછી નીકળીએ. પહેરી લીધા છે અને ભાઈ ભાઈબંધની વાટ જોવાની છે, એટલે ભાઈ આપણે વાટ જોઈને પછી આપણે હવે ભાઈ પહેલાં તાળું મારી દઈએ, બાજુમાં ચાવી આપી દઈએ. ચલો આપણે સાયકલ તૈયાર કરીએ અને પછી તમને આવીને મળીએ. ચલો ચલો મિત્રો, ભાઈ આપણા ઘરે વહી આવ્યા છીએ અત્યારે. ભાઈ અત્યારે ભાઈને લેવા જવાનું છે, કારણ કે ભાઈ મારે ચોપડા લેવાના છે અહીંયા આગળથી. એટલે ચલો આપણે ચોપડા લેતા હોય, ભાઈને લેતા હોય, કારણ કે મિત્રો બહાર મોસમ પણ બહુ સારું નથી, એટલે ભાઈ જલ્દી આપણે જતા આવીએ. ચલો કોલેજમાં મિત્રો આવ્યા છીએ ને, ચલો અત્યારે આપણે લેતા આવ્યા કાંઈ પહેલાં લેતા આવ્યા છીએ ને. અત્યારે ભાઈ બહુ મસ્ત મોસમ છે, તમને દેખાડું મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. આપણે ભાઈ કીટ પણ લેતા આવ્યા છીએ અને ભાઈ ભાઈને ભાઈ નહોતું આવવું એટલે પછી એને અત્યારે જવાનું હતું, એટલે ભાઈ મારા મામાના છોકરા પાસે ગયો તો ભાઈ ચોપડા પણ લેતા આવ્યા છીએ. અને આપણી ડ્રોઈંગ કીટ મિત્રો જો બહુ બગડી છે, એટલે મિત્રો જોવાની જ, કારણ કે મિત્રો મારી થેલી હતી એમાં તૂટી ગયું આ, એટલે ભાઈબંધે મને મારી એને થેલી આપી મિત્રો, કારણ કે એની આગળ એક્સ્ટ્રા હતી એટલે. અને ચલો ભાઈ આપણે પહેલાં ધોઈ નાખીએ, પહેલાં ધોવાની છે એટલે કાંઈ ધોઈ નાખીએ ને, કારણ કે મિત્રો વરસાદ આવી ગયો તો અહીંયા તો મિત્રો ત્યાં તો નહોતો આવ્યો. તમે જુઓ મિત્રો કેવું વાતાવરણ છે મિત્રો, તો કેવું વાતાવરણ છે, મસ્ત ઠંડક મિત્રો. અત્યારે વાગી ગયા છે 4, તો ચલો મિત્રો પછી આપણે ચા પણ પીવાની છે. અત્યારે પહેલાં ભાઈ આપણે કીટ ધોઈ નાખીએ. ચલો થઈ ગયા છે આપણે ભાઈ હોમવર્ક કરવા, ભાઈ આપણે ડ્રોઈંગ દોરવાનું છે, એટલે ડ્રોઈંગ દોરવા માટે બેસી ગયા છીએ. તમને દેખાડું હું શું કરું છું, ચલો તમને દેખાડું. જો મિત્રો મારે આમાં એબીસીડી ચીપ બધું કરવાનું છે મિત્રો, ફોનમાં છે એટલે અત્યારે ફોનમાં બ્લોગ ઉતારું છું. આ બધી મારી વસ્તુ ટી સ્ક્વેર મિત્રો. ચલો મિત્રો આપણે ખાઈ ગયા હવે ચા પીને બેસી જાય. મારી બેન ચા બનાવે છે એટલે ચા પીને બેસી જાય ખાઈ ગયા હોમવર્ક કરવા. ચલો મિત્રો ભાઈ આપણે ચા પી લીધી છે ને અત્યારે ભાઈ પાછા આપણે બે જશું ભાઈ હવે આપણે હોમવર્ક કરવાનું. મસ્ત અત્યારે ગીત સાંભળતા સાંભળતા હેડફોન લઈ લીધા છે, અત્યારે ગીત સાંભળતા સાંભળતા મસ્ત મિત્રો મોસમ પણ છે બહાર, તમને ચલો દેખાડું બહાર કેવું મોસમ છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આનું કીટ જે બે ગળું એ બધું છે મિત્રો, કારણ કે અમે ધોયું અત્યારે બગડ્યું હતું એટલે, તો મિત્રો બગડ્યું હતું એટલે મેં અત્યારે ધોયું મિત્રો. મોસમ બહુ મસ્ત છે, ચલો કંઈક આપણે લેસન પતાવી લઈએ અને પછી આપણે પછી ભૂખ પણ લાગી છે એટલે પછી નાસ્તો કરવા જઈએ. ક્યાં લેસન થઈ ગયું છે ને ભાઈ, મસ્ત ગીત સાંભળતા સાંભળતા થઈ ગયું છે ને અત્યારે ભાઈ આપણે જવાનું છે ભાવનાથ, એટલે ભાવનાથ શું એટલે મંદિરે જવાનું છે મહાદેવને અત્યારે. એટલે ચલો આપણે ઘડી કરી જઈશું ભાવનાથ મંદિરે, ગમે મહાદેવના મંદિરે, કારણ કે આજે સોમવાર છે એટલે મિત્રો ચલો આપણે હવે જઈએ. અને મિત્રો મસ્ત ગીત સાંભળતા સાંભળતા મિત્રો આપણે લેસન પણ પૂરું કરી નાખ્યું છે અને દફતર પણ પેક કરી નાખ્યું છે. અને અત્યારે મિત્રો મારું દફતર પણ તૂટી ગયું હતું એટલે મારે હમણાં કદાચ નવું લેવાનું પડશે, મારે હમણાં જવું પડશે, કારણ કે દફતર તૂટી ગયું મિત્રો સાવ, એટલે સાવ પટ્ટો તૂટી ગયો છે એટલે. અને ચલો ભાઈ અત્યારે 7, 6:45 જેવું શું છે મિત્રો, તમે જુઓ મિત્રો. તો મિત્રો આરતી 7:30 એક એમ થાય છે મિત્રો અહીંયા રામેશ્વર મંદિરે, તો આપણે અહીંયા જઈશું. ચલો આપણે હવે ધીમે ધીમે ભાઈબંધને પણ બોલાવતા જઈએ અને હવે આપણે હવે નીકળીએ હવે. ચલો આવી ગયા છે અત્યારે ભાઈ આપણે આપણા રામેશ્વર મંદિર, પછી જાશું ભાઈ જમીને. હું અને મારો ભાઈબંધ હેમાંગ, તમને ખબર જ છે. અને ચલો ભાઈ અત્યારે આપણે ફરાળની વસ્તુ લેવા જવાની છે, તો ચલો આપણે હવે લેતા આવીએ. 8:30 થયા છે અત્યારે. ભાઈ આપણે આરતીમાં તો નહોતા ગયા, તો કાંઈ વાંધો નહીં, હમણાં દર્શન કરવા જઈશું અને તમને દેખાડીશ કયું મંદિર છે. ચલો મિત્રો હવે આપણે નાસ્તો લેતા આવીએ. હવે જવાનું છે અત્યારે ભાઈ આપણે બેગ હરખું કરાવવા, કારણ કે બેગનું ઓલું થઈ ગયું એટલે મિત્રો આપણે અત્યારે જમી લીધું છે. જમવામાં તો મિત્રો ફરાળ, આપણે ફરાળ લઈને મિત્રો જમવા બેસી ગયા હતા અને બ્લોગ બનાવવાનું ભૂલી ગયા હતા એટલે ભાઈ સોરી. અને ચલો અત્યારે ભાઈ બ્લેક બેગનો પટ્ટો તૂટી ગયો, તમને દેખાડું મિત્રો. બેગનો મિત્રો આ પટ્ટો તૂટી ગયો છે એટલે સરખું કરવા જવાનું છે. ચલો આપણે હવે જઈએ. ભાઈબંધનો પણ ફોન આવી ગયો છે અને આગળથી બુક પણ લેવાની છે મારી. ચલો આપણે હવે જઈએ. ચલો મિત્રો ભાઈ અત્યારે આપણા ઘરે કોણ આવ્યું તમને ભાઈ દેખાડું ભાઈ કોણ આવ્યું છે મિત્રો. આપણા તમને ખબર છે આનંદભાઈ મિત્રો, બાજુવાળો છોકરો મિત્રો, નર્મન મિત્રો નામ છે. તો મિત્રો આ બધો આપણો સામાન પડ્યો છે, કારણ કે આપણું બેગ તૂટી ગયું એટલે. અને અત્યારે મિત્રો આપણે ડ્રોઈંગ કરવાનું છે એટલે ચલો કરવા માંડીએ અને પછી તમને મળીએ. અને ભાઈ આપણે રામેશ્વર મંદિર નથી ગયા હવે આપણે, કારણ કે અત્યારે નથી ગયા રાતના, તમને પછી ક્યારેક લઈ જશું આવતા સોમવારે મિત્રો. ચલો આપણે હવે પહેલાં ડ્રોઈંગ કરી કરી નાખીએ, હોમવર્ક હજી થોડુંક બાકી છે ત્યાં. હવે લેસન અત્યારે કરીએ છીએ, હજી મિત્રો થોડુંક બાકી છે ને અત્યારે ભાઈ ભાઈબંધનું વયો ગયો છે ઘરે. અને અત્યારે આપણે પથારી પણ કરવાની બાકી, તમને દેખાડું મિત્રો. હવે બધું આમનામ પડ્યું છે, કારણ કે આપણે હજી એક બેગ પણ કાઢવાનું છે મિત્રો. આપણે લેસન કરી રહ્યા છીએ અંદરના રૂમમાં, તમને ખબર જ છે જ્યાં હું મારા રૂમમાં બેઠું છું ત્યાં. અને ચલો ભાઈ આપણે પહેલાં પથારી કરી નાખીએ અને ભાઈ પછી આપણે કાંઈક લેસન કરી નાખીએ. લેસન કરી નાખ્યું છે અત્યારે ભાઈ આપણે સુઈ જાય, પથારી આપણી કરી નાખી છે. ચલો આપણા બ્લોગને એન્ડ કરીએ. આપણે દૂધ પીને સુઈ જાય ને અત્યારે બ્લોગને એન્ડ કરીએ. બધાને thanks for watching, bye bye. Subscribe કરી નાખજો મિત્રો, બાય બાય.